અમેરિકા કહેતા થા
ક્યા હો તુમ?
અને આજે આપણે અમદાવાદીઓ અમેરિકાને પૂછીએ છીએ કે
તુમ ક્યા હો?
આ અમદાવાદ છે, આ મણિનગર છે, આ બાલવાટિકા છે, glass tower. હવે જોઈએ ઉપરથી નીચેનો વ્યૂ જે છે ને એ કેવો આવે છે. ચલો હું RJ Devang તમને બતાવું. સો આ એની એન્ટ્રી છે અને આના રેટ કેટલા છે? 170 પર પર્સન અને લિફ્ટ પણ છે. ઓકે, તો 170 રૂપિયામાં તમે લિફ્ટમાં ઉપર જોઈ શકો છો. હા, શું કરવાનું છે? આ મારા શૂઝ ઉપર જ પહેર લેવાના છે કવર. સો હવે અમે જઈ રહ્યા છીએ ઉપર અને આ હા હા, મારું ફેવરેટ kankariya, એનો વ્યૂ લિફ્ટમાંથી કેટલો મસ્ત આવી રહ્યો છે. સો લિફ્ટમાંથી બહાર આવશો. અરે અહીંયા પગ મુકાશે કે નહીં બેન? તમે આ રીતે, ઓ બેન, આ કાચ તૂટશે તો? ઓ બેન,
કાચ બિલકુલ ના તૂટે, because બિલકુલ પ્રોટેક્શન સાથે બનાવવામાં આવ્યું છે અને પર ગ્લાસ 200 કેજી વજન લઈ શકે એવી કેપેસિટી છે.
મને તો
સો પ્લીઝ બિલકુલ ડરશો નહીં, આવો, એન્જોય કરો, દુબઈ જેવી ફિલિંગ ફીલ કરો. પોસિબલ જ નથી કે આ તૂટે.
આ કમેન્ટ કરવા વાળા તો એવું લખશે કે આ ગ્લાસ તૂટી જશે તો.
એ આવીને પોતે એન્જોય કરી શકે છે ને ફીલ કરી શકે છે.
ના ના, બાકી મજબૂત છે અને ખરેખર દુબઈ અમેરિકા જેવી ફીલ આવે છે. હું નીચે નહીં જઉં, ઓફકોર્સ મને હાઇટનો થોડો પ્રોબ્લેમ છે, એટલે આપણે ઉપર તમારી સામે જોતા જોતા વાત કરશું. પણ અહીંયાથી વ્યૂ આખા અમદાવાદનો અને આખા મણિનગરનો. અરે कैसा है ये?
हेलो, बहुत बढ़िया, आप बताओ।
ऐसे डर नहीं लगता? नीचे देख सकते हो आप?
हाँ हाँ, लगा ना, डर लग रहा है ना।
नीचे क्या दिख रहा है?
नीचे जमीन दिख रही है और क्या। <laughs>
<laughs> ક્યાં સે આયો?
मैं पंजाब से आया हूँ, अमृतसर से। मैंने video देखी थी कि यहाँ पे ये glass tower बना है, बहुत ही अच्छा है, एकदम दुबई जैसा एक्सपीरियंस है।
हाँ,
मैं तो बोलता हूँ दुबई मत जाओ, इधर आओ।
अच्छा, તૂટશે આ કાચ, હમણાં તૂટવાનો છે,
બધા જોડે પડીશું.
એટલે મને ભેગો લેતા જ જવાનો છે. એ ચિંતા નથી કે તૂટશે તો મને શું થશે, કે દેવાંગ જશું તો બધા ભેગા જશું એમ.
ભેગા જશું. હા,
આ મોરબી વાળા આવા હોય? મોરબી વાળા કેવા હોય?
કેવા હોય? જેવા ગુજરાત વાળા હોય મોરબી વાળા, અમદાવાદ વાળા જેવા.
ના, મોરબી વાળાની ખાસિયત શું હોય? મોરબી એટલે શું?
બિઝનેસ બધામાં દેખાય.
દિલદાર, દિલદાર.
દિલદાર એટલે મોરબી. પછી
ઊંઘવા જોઈએ બપોરે.
મોરબી વાળાને ઊંઘવા જોઈએ. મોરબી વાળા ખાવામાં હોય એક્સપર્ટ? ખાવાનું શું?
ફરવામાં શોખીન.
ફરવાના શોખીન. તો મને મોરબી ફેરવશો? હું આવીશ તો ફેરવશો?
હા ચલો, ઓફકોર્સ.
મોરબીમાં શું, ક્યાં ક્યાં લઈ જશો મને?
ઝૂલતો પુલ જે તૂટી ગયો છે.
ઝૂલતા પુલ, એ ઝૂલતા પુલ.
ઓ, મોરબીનો ઝૂલતો. હવે ત્યાં બધું બરાબર છે?
એમ જ છે જેમ.
તમે આ હાઈટ પર આવીને તમે મોરબીના ઝૂલતા પુલની વાત કરો છો. પણ જુઓ, આમને કીધું એ પ્રમાણે, મેં કીધું એ પ્રમાણે કે 200 કિલો વજન પણ અહીંયા ખમી શકે અને કાંઈ નથી થવાનું. સો બિલકુલ ચિંતા ન કરતા. સો આ છે બ્યુટીફુલ kankariya, જેનો વ્યૂ આખા અમદાવાદનો અને આખા મણિનગરનો વ્યૂ અહીંયાથી આવે અને આ ગ્લાસ ટાવરમાં નીચેનો વ્યૂ, જ્યાં અત્યારે હું પણ ચાલી રહ્યો છું. આવ્યું છે હો યાર. સો આ છે આપણું glass tower બાલવાટિકાનો. જલ્દીથી video સેવ કરી લો અને જેમની પણ સાથે તમારે અહીંયા ફરવા આવું છે અને આવો નીચેનો વ્યૂ જોવો છે મારી જેમ ડરતા ડરતા. આ જો નીચે બાલવાટિકા દેખાય છે. આ બાલવાટિકા જ છે ને?
હા, આપણું આ મડ બાઇક છે.
યા, મડ બાઇક. હા, ચલો ત્યાં પણ જઈએ આપણે. સો આવો વ્યૂ સાથે તમે glass tower એન્જોય કરી શકો.